મ્યુનિસિપલ કમિશનર જી.એચ. સોલંકી દ્વારા ગણેશ મહોત્સવ બે હજાર પચીસ માટે શાંતિ જાળવવા તમામ નગરજનોને કરાઈ અપીલ.
હું નડિયાદ શહેરની અને જિલ્લાની જનતાને તેમજ તમામ ગણેશ ઉત્સવ સમિતિને પણ અપીલ કરું છું કે વિસર્જન સમયે અને સ્થાપના સમયે આપના જે કોઈ ગણપતિ મૂર્તિના પ્રોસેશન હોય કે આપ જે કોઈ લોકો સાથે નીકળો છો ત્યારે સતત ચાલતા રહો. પૂરતી તકેદારી રાખવામાં આવે કે ક્યાંય પણ આપણે વીજપોલને ન અડીએ, કોઈ પણ પ્રકારની ધમાલ ન થાય. સાથે સાથે તમામ ઉત્સવ સમિતિને એ પણ વિનંતી કરવામાં આવે છે કે સીસીટીવી કેમેરા પણ આપને ત્યાં રાખવામાં આવે, જેથી કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો ચેનચાળા કરતા હોય તો એમને પકડી શકાય. અને વિસર્જન સમયે મહાનગરપાલિકા દ્વારા જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે તેનો ઉપયોગ થાય, તેમજ ફાયર બ્રિગેડ અને પોલીસની જે કોઈ સૂચનાઓ છે એની સંપૂર્ણ અમલવારી થાય એ પ્રકારે પ્રોસેસનને આપણે લઈ જઈએ અને શાંતિપૂર્વક આ ઉત્સવ ઉજવીએ એવી તમામને અપીલ કરું છું.